સાબરકાંઠામાં નશાના કાળા કારોબાર સામે પૂર્વ પ્રમુખનું રણશિંગુ. સાબરકાંઠા જિલ્લામાં વધી રહેલા નશીલા પદાર્થોના વેચાણ અને દારૂ જુગારના દૂષણ સામે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે લાલાંક કરી છે. તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ અંગે આક્રોશ વ્યક્ત કરતા પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. કુંપાવતે જણાવ્યું કે દિન પ્રતિદિન દારૂ, ચરસ, ગાંજા અને અફીણ જેવા માદક પદાર્થોનું દૂષણ સાબરકાંઠાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ફેલાઈ રહ્યું છે. આ કાળા કારોબારના કારણે જિલ્લાનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, છતાં તંત્ર મૌન સેવી રહ્યું છે. તેમણે તો ત્યાં સુધી આક્ષેપ કર્યા છે કે આવા ગેરકાયદેસર ધંધાઓ ચલાવવા માટે પોલીસ દ્વારા હપ્તા લેવામાં આવે છે. પોલીસની ભૂમિકા સામે પ્રશ્ન. પૂર્વ પ્રમુખે સ્પષ્ટપણે જણાવ્યું કે માદક પદાર્થોનું વેચાણ કરનારા અને દારૂ જુગારના અડ્ડા ચલાવનારાઓના સંતાનો વિદેશમાં અભ્યાસ કરે છે, જ્યારે આપણા યુવાનો નશાની લતમાં ધકેલાઈ રહ્યા છે. તેમણે પોલીસ તંત્ર સામે અનેક સવાલો ઉઠાવી આ કાળા કારોબારને તાત્કાલિક અટકાવવાની માંગ કરી છે. રાજેન્દ્રસિંહ કુંપાવતે સાબરકાંઠાની જનતાને આ દૂષણ સામે એક થવા અને લડતમાં સાથ આપવા અપીલ કરી છે. તેમણે ચેતવણી ઉચ્ચારી છે કે જો તંત્ર અંગે કોઈ નક્કર કાર્યવાહી નહીં કરે તો આવનાર દિવસોમાં સાબરકાંઠામાં અંગે સૌથી મોટું આંદોલન શરૂ કરવામાં આવશે. યુવાધનને નશાના કાળા કારોબારમાંથી બચાવવા માટે તેમણે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે અને સોશિયલ મીડિયા પર યુવાનોને આ નશાના બંધનમાંથી મુક્ત થવા માટે આહવાન પણ કર્યું છે. આમ સાબરકાંઠાના પૂર્વ પ્રમુખ દ્વારા નશાના દૂષણ સામે ઉઠાવવામાં આવેલા અવાજ અને પોલીસ પરના સીધા આક્ષેપોએ જિલ્લાના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. હવે જોવું એ રહે છે કે તંત્ર અંગે શું પગલાં લે છે અને પૂર્વ પ્રમુખના આંદોલનને કેવો પ્રતિસાદ મળે છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
હાલની પરિસ્થિતિમાં સમગ્ર સાબરકાંઠામાં યુવાધન બેકારીના ખપ્પરમાં હોમાઈ રહ્યું છે અને સાથે સાથે સાબરકાંઠામાં દિન પ્રતિદિન દારૂની બદીના કારણે યુવાધન એનું કૌશલ્ય ખોઈ રહ્યું છે. યુવાધન વ્યસનના રવાડે ચડી દારૂ, જુગાર, એમડી ડ્રગ્સ, ગાંજો, ચરસ જેવા માદક પદાર્થોનું સેવન કરી અને સમાજ માટે એક ચિંતાનો વિષય ઊભો કરી રહ્યું છે. ત્યારે આપણે સૌ જવાબદાર નાગરિકો તરીકે આપણી નૈતિક ફરજ છે કે આ દૂષણ, દારૂ વેચાવાનું અને દારૂ વેચનારાઓ અને દારૂ વેચવામાં સમર્થન કરનાર લોકોનું, દારૂ, જુગાર, એમડી ડ્રગ્સ અને એને પ્રોત્સાહન આપી અને પોતાના ખીચા ભરતા સરકારના અધિકારીઓ ને આવનારી પેઢીની ચિંતા નથી, પણ આપણે જો જાગૃત નહીં થઈએ તો આપણી આવનારી પેઢી એ નકામી થઈ જશે. કારણ કે પૈસા લઈ અને આ ધંધા કરાવનાર સૌ કોઈના દીકરા દીકરીઓ એ વિદેશમાં અભ્યાસ કરે છે અને સુખી સંપન્ન જીવી રહ્યા છે. એમનું આવનારું જીવન એ ઉચ્ચ કક્ષાનું રહેવાનું છે. ચિંતા ફક્ત સામાન્ય માણસોએ જ કરવાની છે. શું આપ સૌ લોકો મારી આ વાત સાથે સંમત હોય તો આવનાર સમયની અંદર સમગ્ર સાબરકાંઠાની અંદર આ બધીને દૂર કરવા માટે એક મોટું જન આંદોલન ઊભું કરવાની જરૂરિયાત હોય એવું મને લાગે છે. ગામડે ગામડેથી લોકો જાગૃત થાય અને ગામની અંદર ચાલતા ખોટા કામો, શહેરોમાં ચાલતા ખોટા કામો વિશે આપણે સૌ એકત્રિત થઈ અને આપણો અવાજ બુલંદ કરીએ અને આવનારી પેઢીનું ભવિષ્ય ચોક્કસ દિશામાં જાય એવા આપણે સૌ પ્રયત્ન કરીએ એવો મારો વિચાર છે અને આ વિચાર હું આપની સમક્ષ મૂકું છું. થોડાક સમયમાં ફરી પ્રબુદ્ધ નાગરિકો સાથે એક ગહન ચર્ચા કરી અને હું વ્યક્તિગત સામાજિક જીવન સાથે જોડાયેલો વ્યક્તિ છું, માટે મને વેદના છે એટલે આ વેદનાને વાચા આપવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. ટૂંક જ સમયમાં ખૂબ જ બુદ્ધિજીવી વ્યક્તિઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આ આંદોલનને કઈ રીતના આપણે દિશા આપવી અને એ દિશા આપી અને પરિણામલક્ષી કેમ કરીને બનાવવું એના માટે આપ સૌના સાથ અને સહકારની જરૂરિયાત છે. આ ફક્ત મારા નહીં પણ સમગ્ર સાબરકાંઠાના સૌ પ્રજાજનોના હિતની વાત છે. એ વાત સાથે આપણે સૌ સંમત થઈ અને એકત્રિત થઈએ. યુવા ધન એ ખોટી ટેવોમાં ન ટેડાય અને એક સારી સ્ટ્રીમની અંદર આવે એવી જ ભાવના સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આપને સૌને પુનઃ એકવાર રાજેન્દ્રસિંહ કુંપાવતના જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.